આપણે જ જાનૈયા અને આપણે જ માંડૈયા. તો મિત્રો, આ એક સૂત્ર એ છે કે આપણે પોતે જે કરીએ આપણે પોતે જ કરવાનું છે. આપણો સમાજ છે, આપણો કાર્યાલય છે, તો આપણે બધાને હળી મળીને સાથ સહકાર આપીને સૌને સાથે રહીને આ કાર્ય કરવાનું છે. એનો અહીંયા જો આ કબાટ છે અને અહીંયા બધા રસોડા સેટ આખો આપવામાં આવે છે ને આ બધા સેવાભાવી બે રહ્યા, બધા બેઠા છે અહીંયા રીતે લઈ રહ્યા છે. અને કાર્ટૂનો પણ અલગ અલગ છે. વાહ, સરસ. આ જોયો? વાહ, આ કાર્ટૂન મારો વિડીયો જોયો છે મિત્રો. લાઈક, શેર ને કોમેન્ટ કરી દેવા જરૂરથી. વાહ, સરસ. આહા, આભાર તમારો, ખૂબ આભાર. એક તમારો બરોબર છે. તો 15,11,111 રૂપિયા. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. ગણી લેવાનું માણસો 15 થી 15-17 હજાર માણસોની ગણતરી છે.
15-17 હજાર.
સમૂહ લગ્નમાં સરસ મજાનું આયોજન છે. એટલે જમણવાર, હા, લુહારવા કરતા અહીંયા જરાક પબ્લિકનો માહોલ વધુ છે એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા વર્ષોથી સમૂહ લગ્ન નથી થયો ને વલભીપુર, એટલે બધાને આનંદ ઉચ્ચ વધુ છે, બરોબર.
લુવારો કરતા અહીં જરાક ટ્રાફિકનો માહોલ લાગે છે, એની કરતા પબ્લિક જરાક નથી ગયા. આયોજન સારું જ છે.
એટલે પબ્લિક ક્યાંય અમાતું નથી એટલું છે. ઘોડીવાળા ભાઈ આપણે ભૂચિયા ઢાળે ઊંધી પાડી હતી ઘોડી, એ ભાઈ પોતે અહીંયા છે.
ભૂત્યાના ઢાળા કોઈ ન ભાળે.
હા, અહીંયા ઊભી કરવા નથી આવ્યા ને, એ નાની નાની પેઢી હું ઘણી વખત નીકળું, મને આવ્યા નથી લાગતા.
ના ના.
એવા મિત્ર આજે મળી ગયા છે, ખૂબ આનંદ થયો. મળ્યા ભાઈ, તમારે શું કેવું છે સમૂહ લગ્ન વિશે આજનું?
બહુ.
તો મિત્રો, આજે ભાવનગરથી અહીંયા આવ્યા છે અને જો બાળાઈ એટલે તરત મારી પાસે આવ્યા છે મળવા માટે. તો આમ તો અમારા પ્રજાપતિ એટલે ભાઈઓ છે અને સબસ્ક્રાઈબર પણ છે. તો હું કેવું આ સમૂહ જો હસ્તમેળાપની વિધિ શરૂ છે અને
માંથી તમે માંડવામાંથી જઈ શકો છો. તમારું કન્યાદાન દેવાઈ ગયું છે, તમારો ઉપવાસ પૂરો થયો છે, તમને ટાઈમ મળે ત્યારે જમી લેજો.
હસ્તમેળાપ વિધિ શરૂ છે,
ચાલો દરેક દાતાઓ, ચાલો ભૂદેવ પાણીનો કળશો લાવો.
વરસાદને કારણે કોઈ તકલીફ ન થાય એવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે, બરોબર છે. આપણે લુહારવાય તો સમૂહ લગ્નનું આયોજન કરે છે, એવું પણ અહીંયા પણ આયોજન કરવામાં આવેલું છે. સરસ મજાનું. તો બધે પંખા હાથે કઈ ઘટે નહીં એવા શેડ ગોઠવી નાખવામાં આવે છે. તો આપણે જઈએ હવે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે સમૂહ લગ્ન વલભીપુરમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, વિશાળ જગ્યા છે પાર્કિંગની, ગાડીઓ ફોર વ્હીલર હમાતી નથી એટલી છે અને સુવિધા બહુ સારી છે પાર્કિંગની જગ્યાની, કારણ કે ધરો ગાડી છે ફોર વ્હીલર ઘટે નહીં. તમને બતાવું, તમે જોવો ઠેઠલી જોવો ત્યાં સુધી એકલી ફોર વ્હીલર લાઈન જ છે બધી. અને ઠેઠ સુધી જ્યાં જોવો ત્યાં એકલી ફોર વ્હીલર, નજર નાખો ત્યાં સુધી ફોર વ્હીલર છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા છે બધી અને ગાડી અહીંયા આવકમાં છે, બધી આવી રહી છે. અને અહીંયા ઈંટોના ભઠ્ઠા પણ છે. તમે જોઈ શકો આ રસ્તો છે કલ્યાણપુર વાળો, અને ક્યાં બધે અહીંયા ગાડીનું પાર્કિંગ કરવામાં આવેલું છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે સમૂહ લગ્નમાં. ચાલો તો આપણે જઈએ મંડપ તરફ.
જો મિત્રો તમે જોવો ત્યાં સુધી આમ નજર નાખો ત્યાં સુધી એટલે ફોર વ્હીલર છે. કા પાર્કિંગમાં જગ્યા નથી રહેવાની ગાડી, મને એમ લાગે. શું કેવું છે તારું, જગ્યા રહે ગાડી મેકવાની?
નો નો રે ભાઈ આજ.
એટલે હજી તો 9:30 10 એવું થઈ ગયું છે. થોડાક અમે લેટ છે, પણ લગભગ હજી ગાડીની ફૂલ આવક શરૂ છે, કારણ કે લગ્નનો માહોલ જ એવો જામેલો છે આ સમૂહ લગ્નનો. પ્રથમ લગ્ન તો આપણે સમૂહ લગ્ન લુવાર રાખ્યા અને આ બીજા સમૂહ લગ્ન વલભીપુર ઓનની સિઝનમાં. કા હા, ઘણા વર્ષોથી વલભીપુરમાં ફરી એક વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, ઘણા વર્ષોથી ભાઈ.
મિત્રો અમે જઈ રહ્યા છીએ સમૂહ લગ્ન તરફ, તો બધા જઈ રહ્યા છે. પણ સરસ મજાની છે, બધા સ્વયંસેવકો જો કામ કરી રહ્યા છે, બધા વ્યવસ્થિત રીતે, બધાને વ્યવસ્થિત રીતે જગ્યાનું પાર્કિંગ કરાવી રહ્યા છે ગાડીનું. અને અહીંયા જુઓ તમે, અને આપણે પગ ગયા છે સમૂહ લગ્ન તરફ. કા આવી ગયા ને મંડપ તરફ. અહીંયા આપણું જો બહાર કાઉન્ટર મૂકી દીધેલા છે પાણીના. તો આપણે જો આવી ગયા છે સમૂહ લગ્ન, જ્યાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં. અને જો મિત્ર મળી ગયા છે અહીંયા વલભીપુરના જ છે. તો શું કેવું તો લુવાર, આ લુવાર વલભીપુર નું, તો શું કેવું છે તમારે?
લુવરભાઈ, સમૂહ લગ્નમાં આમ બહુ મજા આવે છે.
તમે ક્યારે પહોંચી ગયા?
અમે હજી 5 મિનિટ થઈ, પાણી બાણી લીધા.
અમે ધારો એમ ને આયોજન જોરદાર છે ને?
હા, ફૂલ જોરદાર છે.
આપણે લુહાર આયોજન કરવામાં આવ્યું કેમ?
માણસોની ભીડ એ ફૂલ છે.
લુહાર આયોજન કરવામાં આવ્યું ને?
લુવરભાઈ જેવું જ છે.
અહીંયા અત્યારે પબ્લિક એ પુષ્કળ છે. હા, માણસો પુષ્કળ છે ને?
માણસો ફૂલ છે.
હા, હાલો આપણે અંદર જઈ.
હાલો હવે અંદર જાપું.
મિત્રો અહીંયા જો સાનું કાઉન્ટર રાખવામાં આવ્યું છે અને આ જગ્યા ઉપર પાણીનું કાઉન્ટર છે, જેથી કરીને કોઈને તકલીફ ન પડે. અહીંયા આવતા હોય તો બધા બહાર જ તે પાણીનું સાનું કાઉન્ટર છે, એટલે બધા વ્યવસ્થિત રીતે ચા પાણી પી રહ્યા છે અને સરસ મજાનું આયોજન કરેલું છે. તો ચાલો આપણે હવે જઈએ ચાના કાઉન્ટર તરફ. જો અહીંયા આવી ગયા છે, બધા ચા પાણી પી રહ્યા છે, તો આપણે પણ ચા પાણી પીવાના છે. લેતા આવજો ભાઈ કિરણભાઈ. અહીંયા જો ચાનું કાઉન્ટર છે ને ચા કિટલીમાં ભરાઈ રહી છે અને બધા મહેમાનો ચા પાણી પી રહ્યા છે અને સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે કાઉન્ટરનું ચા પાણીનું, અને સેવાઓ બધા કરી રહ્યા છે. બસ શાંતિ છે એકદમ હો ભાઈ. અહીંયા બધા જો ચા પાણી બધા પી રહ્યા છે. અહીંયા અમારે કાકા આમ તો મળ્યા છે અને અમે ચા પાણી લઈ લીધા છે. તમારે ચા પાણી કેમ થયું? પીધા છે તો કેમ લાગ્યું તમને આયોજન? હે, આયોજનમાં કઈ ઘટે? હે, હા એ વાત આવી ગયો તમારે એ ઘટે નહીં કાંઈ ભાઈ. સરસ મજાનું આયોજન કર્યું તો બધા ચા પાણી લઈ રહ્યા છે. જોવો તમે ચા પાણી, હા બધા ભાઈ બંધ દોસ્તારો આવી ગયેલા છે, ચા પાણી પી રહ્યા છે. હું કેવું ભાઈ તારું? હા એમ આપણે ચા પાણી પીધા પછી અંદર જવાનું છે ને. અહીંયા પણ જોવો તમે, હા મંટુ પતલુ બબલા બધા આવી રહ્યા છે અહીંયા. જોવો તમે સરસ મજાના તૈયાર થઈ.
સમયને ધ્યાનમાં રાખી, સમયની વ્યસ્તતા પણ વ્યસ્ત સમયમાં લાગતો છે
હા, શું છે આ? શું છે?
હૃદયથી આવકારી છે. સાથે સાથે મને કહેવાનું એ પણ મન થાય કે મફતભાઈ બાળક
હવે આપણે અંદર જો ગેટમાં સરસ અને સિક્યુરિટી પણ છે અને બધા મહેમાનો મળી રહ્યા છે એકાબીજા એકાબીજા.
સર્વ જ્ઞાતીય સમૂહ લગ્નમાં હરેક સંબંધના ઉપાધ્યક્ષ દાદાનો તો બે તો બે કોટ પાછા આપી દેવાના.
હાલો તો આંટો મારીએ આપણે. હા, અંદર આપણે પ્રવેશ કરી શક્યા છે અને સિક્યુરિટી પણ સરસ છે, પોલીસ સ્ટાફ બધો છે અને આપણે અંદર જઈએ છીએ.
એવું હરેક ક્ષેત્રની અંદર ખરેખર દાન કહો ને તો દાનની મારે અડધો કલાક કલાક હોય જાય. દાન તમને મારે વર્ણન કરવા જાવ તો કલાકો નીકળી જાય.
સરસ મજાનું સમૂહ આયોજન કરવામાં આવેલું છે અને જો પબ્લિક કે માતું નથી એટલું છે.
એવા આપણા શ્રી વાકડિયા પ્રજાપતિ સમાજ ઘોઘાબારાના ભામાશા કહો તોય કંઈ પણ ઓછો નહીં એવા એમને નાથાભાઈ તથા શામજીભાઈ, મફતભાઈ પ્રજાપતિને પુષ્પગુચ્છ અને શાલથી સન્માનિત કરશે નાથાભાઈ તથા શામજીભાઈ.
હે, જો તમે. આપણે આવી ગયા છે લગ્ન મંડપ છે ત્યાં અંદર, બરોબર કે સભાખંડ છે? સભાખંડ છે. તો અહીંયા છે સભાખંડ.
નાથાભાઈ કળસરિયા તેમજ શામજીભાઈ સરવૈયા.
સભાખંડની અંદર આપણે આવી ગયા છે. ચાલો અંદર જઈ રહ્યા છીએ. હવે જો સરસ મજાનો ગેટ પણ શણગારવામાં છે.
ઝડપથી જે હું નામ બોલું છું નોંધનું ઉઠાવતા છો.
આપા ગીગાના શ્યામજી બાપુના બે બાજુ ફોટા લગાવવામાં આવ્યા છે અને સરસ મજાનું ગેટનું આયોજન કરવામાં આવેલું છે.
ખરેખર સન્માન અને એમાં પણ વિશેષ સન્માન ત્યારે આપણને કઈ રીતે અવાજ મળતો હોય.
ગણપતિ દાદા બિરાજમાન છે, જો તમે, જય ગણપતિ દાદા.
આપણે આ સ્વાગતને તાળીઓની વર્ષાથી વધાવી લઈએ.
અને આ બાજુ બૈરાઓ છે અને આ બાજુ છે તે આદમીઓ બધા છે, પુરુષો માટે.
મફતભાઈએ 5 દીકરીઓને પરણાવવાનો સંકલ્પ પોતાના હૃદયમાં લીધેલો અને એવું કહેવાય કે નાભીમાંથી નીકળે ને ધણી સુણે નહીં ઘા, કે નાભીમાંથી નીકળે ને ધણી સુણે નહીં ઘા, તો કા તારી અરજમાં આવી ખોટ ને કા પછી વાયો કળજગ બા.
અને ગણપતિ દાદા બિરાજમાન છે, જો જય ગણપતિ દાદા. સરસ. તો અહીંયા છે તે સભાખંડ છે. હાલો આગળ જઈએ.
બાકી નાભીમાંથી નીકળે ને ધણી સુણે નહીં ઘા. એટલે નાભીમાંથી, મફતભાઈની નાભીમાંથી આ સમૂહ લગ્નનો આ પ્રયોગ ઉજવાઈ રહ્યો છે.
સાથે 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 મફતભાઈનો પાઘડીથી સન્માનિત કરશે વલભીપુર પ્રજાપતિ સમાજના વડીલશ્રીઓ તેમજ નવયુવાનો. ખરેખર આ દાન સર્વશ્રેષ્ઠ. પાઘડી પહેરાવીને સન્માનિત કરશે વલભીપુર પ્રજાપતિ સમાજ, નવયુવાનો તેમજ વડીલશ્રીઓ. ઝડપથી હું નામ બોલ્યો છું એ વ્યક્તિઓ, એ મહેમાનશ્રીઓ હાજર થશે. શ્રી વેલજીભાઈ ભીખાભાઈ ગાંધેસરા, શ્રી પોપટભાઈ નારાયણભાઈ ધંધુકિયા, શ્રી દેવજીભાઈ રણછોડભાઈ સરવૈયા, શ્રી ઘેલાભાઈ મોહનભાઈ સરવૈયા. આ વલભીપુર સમાજના વડીલશ્રીઓ તેમજ નવયુવાનો અહીંયા સાથે સાથે ઘેલાભાઈ મોહનભાઈ પણ અહીંયા હાજર હોય તો એમની જગ્યાએ રમેશ.
ખરેખર આપણા સમાજના એક એવા વીર ભામાશા કે જેમને પાઘડી પહેરાવીને સન્માનિત કરવામાં આવતા હોય, એટલે કેટલી અદ્ભુત વાત કહેવાય કે પોતાના પુત્ર ચેલૈયાને ખાંડણીએ ખાંડીને એક સંતને જમાડ્યા હતા. એવા દાનના મહિમા અને એવો ખંત ખમીર અને ખુમારી વાળી ધરતી ઉપર આપણે સૌ બેઠા છીએ ને એવી ધરતીના આ હિરલા સમા મફતભાઈને મુગટ પહેરાવી, પાઘડી પહેરાવીને આ સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવતા હોય ત્યારે આપ સૌ એકવાર જોરદાર તાળીઓની વર્ષાથી મફતભાઈનું સ્વાગત અને સન્માન.
પાઘડી પહેરાવે છે. એ પાઘડી એક સન્માનનું પ્રતીક છે, પણ અહીંયા જે સન્માન થઈ રહ્યું છે એ સમગ્ર સમાજનું સન્માન થઈ રહ્યું છે.
આજે મિત્રો વલભીપુરમાં સમૂહ લગ્નના કારણે પ્રજાપતિ માનવ મેરામણ ઉમટી પડ્યું છે. અને અમારા બનેવી સાહેબ હાલ્યા આવે છે સામે, જો તમે કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા, સારું સારું, શું હાલે? અહીંયા તો બધા હગાવાલા હાથે આવતા હોય, બધા રામ રામ સીતારામ મળતા હોય છે મિત્રો. અને આ કાંઈક વલભીપુર સમૂહ લગ્નનો મેળામણો જામેલો છે આજકાલ. હા, સરસ મજાનું આયોજન છે મિત્રો. તમે જોઈ શકો છો પબ્લિક માનવ મેળામણ હમાતો નથી પ્રજાપતિ સમાજ આપણો અત્યારે, કારણ કે બધાનો આનંદ ઉમંગ અલગ છે. કારણ કે આજે ઘણા વર્ષોથી પાછો ફરી એક વખત વલભીપુર સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે, એટલે બધા બહુ આનંદમાં છે. અને આપણે હવે જઈએ મંડપ માંડવા તરફ, જાણે કે વર કન્યા ફેરા ફરી રહ્યા હોય એ તરફ જઈ રહ્યા છીએ. જો તમે, થોડીક વાડી નાની છે પણ આયોજન સારું છે, સરસ મજાનું આયોજન કર્યું છે. તમે જોવો છો. અને અહીંયા જો બધા અને આ બધા બધા ઊભા છે અલગ અલગ જગ્યાએ. હા હા, એ સરસ મજા આવી છે. અહીંયા જો મારા ભાઈ મારા ભાભી ને ઊભા છે બધા. હાલો અને સીતારામ મળી રહી. આપણે અંદર જઈ રહ્યા છીએ મંડપ તરફ. જો અહીંયા પણ સરસ મજાનો ડ્રોમ ગોઠવી દેવામાં આવ્યા છે અને વરસાદને કારણે કોઈ તકલીફ ન થાય એવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. બરોબર છે. આપણે લુહારવાય તો સમૂહ આયોજન કરે છે, એવું પણ અહીંયા પણ આયોજન કરવામાં આવેલું છે. સરસ મજાનું, તો બધે પંખા હાથે કઈ ઘટે નહીં એવા શેડ ગોઠવી નાખવામાં આવે છે. તો આપણે જઈએ હવે મંડપ તરફ. જો, અને સમૂહ લગ્નમાં 18 મંડપ છે, 18 18 મંડપ છે, 18. જો તમે મિત્રો જોઈ શકો છો, માનવ મેળામણ ઉમટી પડ્યું છે લગ્નમાં. સમૂહ લગ્ન જોરદાર છે, કારણ કે 18 સમૂહ લગ્ન છે વલભીપુરમાં. અને તમે જોઈ શકો છો આ બધા મંડપમાં આપણે આવી ગયા છીએ અને બધા અલગ અલગ માંડવાની વ્યવસ્થા પણ સરસ છે.
વિષ્ણુ સ્વરૂપાય
અને માનવ મેળામણ બહુ ગાય રહ્યું છે ભાઈ. હે, બધાને ઉત્સાહ બહુ છે, આનંદ બહુ છે. હે, આ વલભીપુર સમૂહ લગ્ન નો આનંદ બહુ છે, કારણ કે મિત્રો જે છે 18 સમૂહ લગ્ન, પણ માણસો પુષ્કળ 10 થી 15 હજાર મિનિમમ માણસો છે, એટલું છે.
લક્ષ્મી સ્વરૂપાય લગ્ન નંબર 15 નંબર 17.
અહીંયા જો ગોરદાદા અહીંથી લગ્ન વાંચી રહ્યા છે. અહીંયા ગોરદાદા સરસ મજાનું આયોજન કર્યું. અહીંયા પણ ગોરદાદા, એક ગોરદાદા છે.
સૌભાગ્ય, બ્રહ્મા સૌભાગ્ય, લક્ષ્મી નારાયણ સૌભાગ્ય, સૌભાગ્યવતી
મંડપ બધા અલગ અલગ જગ્યાએ છે, જોઈ શકો છો.
અહીંયા જો તમે સેવામાં બધા ઊભા છે, સરસ મજાનું આયોજન છે.
બધા બોલો નમઃ પાર્વતી
કેમ છે?
દેવાની છે. દાતાઓ અહીંયા આવો, પોતાની મેળે સ્વયં મંડપમાં જઈને તેમને પહેલા અહીંયા સંકલ્પ કરાવવાનો છે અને ત્યાં વીંટી દેવાની છે. હવે કન્યા પક્ષવાળા જે માતા પિતા તમારી આપી દીધી, ભલે આપી દીધી, એ કોઈ આપી દીધી હોત તો ભલે આપી દીધી, પણ હવે બીજા કોઈ દેવા નહીં જતા.
અહીંયા જો હસ્ત મેળાપની વિધિ શરૂ છે અને આપણે 18 મંડપ છે, એમાં આપણે કારણ કે જગ્યા પુષ્કળ છે, પણ અંદર જવાય એવું નથી.
એક મિનિટ, આપણે 2 મિનિટ
હે, પબ્લિક જ એટલું છે અને બધાને ઉત્સવ બહુ છે વલભીપુર
બોલ્યો ક્યારનો બોલ્યો, કાંઈ વાંધો નહીં.
ઉત્સવ વધારે, સૌથી વધારે પડતો
નગરનો. હે, લુહારો
હવે જે કન્યા
ટ્રાફિક વધારે,
આયોજન હતું એના કરતા બધાને બહુ આનંદ છે, ઉત્સવ બહુ છે.
પક્ષ વાળા છે, કન્યાદાન દેવા બેઠા છે, તે બરાબર સાંભળો.
હું કેવું તમારું?
જોરદાર આયોજન.
હે, જોરદાર ને આયોજન જોરદાર.
તમારે
તો ચાલો હવે આપણે જોઈએ હસ્ત મેળાપની વિધિ કરે છે ને તે.
બેનને બોલાવી છેડાછેડી છોડાવી નાખો. વરકન્યાને આશીર્વાદ આપી તમે માંડવામાંથી જઈ શકો છો.
જો હસ્ત મેળાપની વિધિ શરૂ છે અને
તમારું કન્યાદાન દેવાઈ ગયું છે, તમારો ઉપવાસ પૂરો થયો છે, તમને ટાઈમ મળે ત્યારે જમી લેજો.
હસ્ત મેળાપ વિધિ શરૂ છે.
ચાલો દરેક દાતાઓ, ચાલો ભૂદેવે પાણીનો કળશો લાવો.
અહીંયા મિત્રો જુઓ સમૂહ લગ્નનો 25માં, હે 2025માં દાતા શ્રીનો બોર્ડ મારવામાં આવેલા છે, બરોબર છે. તો 15,11,111 રૂપિયા. સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો આવા દાતા શ્રીને કે આવું દાન કરીને આ કાર્યક્રમ કરે અને 18 કન્યાઓને કન્યાદાન આપી રહ્યા છે, એ બદલ તો હું દિલથી પહેલા એનો આભાર માનું છું. આ બોર્ડ જોઈને ખૂબ મને આનંદ થયો. તો આપણે હવે આગળ વધી તો અહીંયા છે આપણે જ જાનૈયા અને આપણે જ માંડૈયા. તો મિત્રો આ એક સૂત્ર એ છે કે આપણે પોતે જે કરીએ આપણે પોતે જ કરવાનું છે. આપણો સમાજ છે, આપણો કાર્યાલય છે, તો આપણે બધાને હળી મળીને સાથ સહકાર આપીને સૌને સાથે રહીને આ કાર્ય કરવાનું છે. એનો અર્થ એ થાય છે કે આપણે જાનૈયા અને આપણે જ માંડવૈયા, બરોબર છે. અને અત્યારે આ ઓલો સ્ટેન્ડ કેવું સ્ટેન્ડ, હા સ્ટેન્ડ હાલે છે આ ફોટાનું, ફોટા પાડવાનું. જો તમે સરસ મજાનો બધા ફોટા પાડી રહ્યા છે, કારણ કે લુહારો પણ આપણો સમાજનો સરસ મજાનું મેકેલો હતો અને અહીંયા પણ એક સરસ મજાનો સ્ટેટ બનાવવામાં આવ્યો છે. ફોટા પાડી રહ્યા છે બધા, આપણે પણ ફોટા પાડવાના છે. જો હા વાહ, આ બે બે ચાર આંગળી ઊંચી કરીને અર્થ હું એટલે વાહ વાહ.
આ કાકાના દીકરા આવી ગયા.
તો મિત્રો આજે ભાવનગર થી અહીંયા આવ્યા છે અને જો બાળાઈ એટલે તરત મારી પાસે આવ્યા છે મળવા માટે. તો આમ તો અમારા પ્રજાપતિ એટલે ભાઈઓ છે અને સબસ્ક્રાઈબર પણ છે. તો હું કેવું આ સમૂહ લગ્ન વિશે તમારે?
લગ્નનું કામ બહુ મસ્ત છે.
હે, કેટલા વર્ષ પછી તમારા આયોજન જોવા મળ્યું તમને વલભીપુરમાં?
હા, કેટલા
કેટલા વર્ષ? 10-12 વર્ષ થઈ ગયા છે, 10-13 વર્ષ જેવું થઈ ગયું છે.
હાલો,
અને આજકાલ આયોજન સરસ મજાનું
બી બહુ છે.
આવો ને આવો પ્રસંગ આપણા સમાજમાં થયા કરે એવી આપણી હાર્દિક શુભેચ્છા છે અને સાથ સહકાર આવો આપી જવો એ જ આપણી માંગણી છે સમાજ આગળ, બીજું કાંઈ નહીં સમાજ વતી.
શું હાલે તો પ્રજાપતિ સમાજ હશે.
બસ એ જ આજ્ઞા છે.
હાલો, જય માતાજી.
જય માતાજી.
અહીંયા મિત્રો જો લુહારે સમૂહ લગ્નમાં જે કાર્ટૂન આટા મારતા હતા એવી રીતે અહીંયા પણ 3-4 કાર્ટૂનો છે અને જો બધા સેલ્ફી પડી રહ્યા છે અને સેલ્ફી લઈ રહ્યા છે બધા. તો મિત્રો જો તમે બધા સેલ્ફી અલગ અલગ રીતે લઈ રહ્યા છે અને કાર્ટૂનો પણ અલગ અલગ છે. વાહ, સરસ.
ખૂબ ખૂબ આભાર તમામ.
આ જોયો, વાહ, આ કાર્ટૂન મારો વિડીયો જોયો છે મિત્રો. લાઈક, શેર ને કોમેન્ટ કરી દેવા જરૂરથી. વાહ, સરસ. આહા, આભાર તમારો, ખૂબ આભાર.
આજના
એક તમારો
અદ્ભુત કાવ્યની વાત કરી કે એક પિતા હોય તો એને હંમેશને માટે.
જય માતાજી. તમે પણ પધાર્યા છો અમને, સરસ. હા હા, ચાલના, સરસ. હાલો તો હાલો મિત્રો, તો અહીંયા જો સરસ મજાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જમણવારનું, કારણ કે ત્યાં વાડીના અભાવને, નાની વાડીના હિસાબે અહીંયા બહાર સમૂહ લગ્ન સરસ મજાનું આયોજન કરવામાં, બધા વ્યવસ્થિત રીતે જો લાઈનમાં ઊભા છે અને સરસ મજાનું આયોજન છે. તો વ્યવસ્થિત રીતે પણ પબ્લિક પણ વ્યવસ્થિત રીતે લાઈનમાં ઊભું છે. સરસ મજાનું આયોજન છે. અને તમે જુઓ આમાં જે લગભગ 8 થી 10 લાઈન છે બૈરાઓ સાથે. હા, 8 થી 10 લાઈન હશે કેમ?
હા.
તો મિનિમમ 15,000 તો ગણી જ લેવાનું માણસો, 15 થી 15-17 હજાર માણસોની ગણતરી છે.
12 થી 15-17 હજાર.
સમૂહ લગ્નમાં સરસ મજાનું આયોજન છે. એટલે જમણવાર, હા, લુહારવા કરતાં અહીંયા જરાક પબ્લિકનો માહોલ વધુ છે એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા વર્ષોથી સમૂહ લગ્ન નથી થયો ને વલભીપુર, એટલે બધાને આનંદ ઉત્સવ વધુ છે, બરોબર.
લુહારો કરતા અહીંયા જરાક ટ્રાફિક નો માહોલ લાગે છે, એની કરતા પબ્લિક જરાક નથી ગયા.
એટલે પબ્લિક ક્યાંય હમાતું નથી એટલું છે અને આયોજન બહુ સરસ મજાનું કરવામાં આવ્યું છે મિત્રો.
આયોજન સારું જ છે.
અને જમણવારમાં કાંઈ ઘટે નહીં એવો ડ્રોન, શું કહેવાય ડ્રોન, હા, કાગળ નાખી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. વરસાદ આવે તો ઉપાધિ છે નહીં. હા, તો અહીંયા આજે મિત્રો સમૂહ લગ્નમાં અમારે મિત્ર એવા કલા દર્શન ચેનલ જે આંકી રહ્યા છે રમેશભાઈ, કે ધબડક ધબડક તબડક તબડક ઘોડી દોડાવે ને બાગડ દોબા, હા, એ ઘોડી વાળા ભાઈ આપણે ભૂચિયા ઢાળે ઊંધી પડી હતી ઘોડી, એ ભાઈ પોતે અહીંયા છે.
હા, રમેશ સબાડિયા. બાગડ દાદા, બાગડ દાદા, બાગડ દાદા માતા. ભૂત્યાન ઢાળા કોઈ નો ભાળે.
હા, અહીંયા ઊભી કરવા નથી આવ્યા ને, એ નાની પેઢી હું ઘણી વખત નીકળું, મને તે આવ્યા નથી લાગતા.
ના ના,
એવા મિત્ર આજે મળી ગયા છે, ખૂબ આનંદ થયો. મળ્યા ભાઈ, તમારે શું કેવું છે સમૂહ લગ્ન વિશે આજનું?
બહુ સારું, બહુ આનંદ આવ્યો.
હે, આ કેમ આમ આજનું આયોજન કેમ છે?
બહુ સરસ આયોજન, બહુ સરસ, બહુ આનંદ મંગળ.
હે, આનંદ મંગલ.
હા, બહુ પબ્લિક.
પબ્લિક કેટલું હોય છે? 15 થી 17 હજારની ગણતરી છે.
હા, 15-17 હજાર.
બરોબર. આપણે લુહારે જો આયોજન સરસ મજા લુહારે હતું ને અહીંયા પણ છે. અને લુહારો કરતા મને એમ લાગે કે પબ્લિક વધુ છે. આ ઉત્સવ અલગ છે આજનો, કારણ કે ઘણા વર્ષો પછી વલભીપુરમાં સમૂહ લગ્ન છે ને એના હિસાબે. બરોબર, માણસ તો કે હમાતો નથી. ચાલો હવે જમણવારમાં આપણે પણ લાઈનમાં ગોઠવાઈ જઈએ. બહુ નહીં આવ્યો, બરોબર ને? તમે જમી લીધા? વાહ વાહ, બહુ ખટકા ભાઈ. તમારે ભાઈ ઘોડી વાટ જોતી હોય ને, કાંઈ વાંધો નહીં. હાલો, અહીંયા જો મિત્રો, આ જમણવારના દાતા શ્રી છે સરૈયા પરિવાર, બારેજા
ભાઈઓ શાંતિ રાખો,
સાલપુરા. તો મિત્રો, આ બધા જમણવાર દાતા શ્રી છે અને અહીંયા જો જમણવારનું આયોજન કર્યું છે સરવૈયા પરિવાર તરફથી આ જમણવાર છે.
શાંતિ રાખો.
મિત્રો, અહીં જો સરસ મજાની આ ભાઈ સેવા બજાવી રહ્યા છે. આપણે પ્રજાપતિ સમાજમાં અત્યારે અહીંયા સરસ મજાનું આયોજન છે, તો જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે અને સેવા અહીંયા બજાવી રહ્યા છે.
ભાઈઓ બહેનો, એક સાથે બેસવાનું ગણિત ન રાખો. જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ.
તો અહીંયા જો બધા જમણવાર પણ શરૂ છે અને બધા પ્રસાદ લઈ રહ્યા છે.
વ્યવસ્થા કરો, વ્યવસ્થા આપો.
ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. અહીંયા જો મિત્રો, મોહનથાળની પ્રસાદી પણ છે અને ગાંઠિયા પણ છે અને બધા સેવામાં, બધા જમણવારમાં સરસ મજાની સેવા બધા કરી રહ્યા છે. તો હા, વ્લોગ શરૂ છે.
ભાઈઓ બહેનો, પ્રસાદ નો બગાડ ન થાય, ખાસ ધ્યાન આપો.
મિત્રો જો બધા જમવા બેસી ગયા છે, સરસ મજાનું આયોજન, બધા વ્યવસ્થિત રીતે જમવા બેસેલા છે અને બધા નિરાંતે શાંતિથી બધા જમી રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે અને બધા વ્યવસ્થિત રીતે જમી રહ્યા છે અને સેવા વાળા સેવા બજાવી રહ્યા, સરસ મજાના બધાના નિરાંતે બધાને બેસાડી રહ્યા છે. તો આ બાજુ બૈરાનો વિભાગ છે અને આ બાજુ છે તે પુરુષો બધા જમી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે પણ પ્રસાદી લઈ લઈએ. તો સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. બે કાઉન્ટર ગોઠવવામાં આવ્યા છે, 2 થી 3 કાઉન્ટર, અને આ શેડ સરસ મજાનો બનાવવાનો છે જેથી કરીને વરસાદ આવે તો કઈ તકલીફ ન પડે, આવી રીતે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પણ પ્રસાદ લઈએ. તો અહીં પ્રસાદ લઈ રહ્યા છે. અહીંયા જો પૂરી બની રહી છે, લોટ બંધાઈ રહ્યો છે અને આગળ જુઓ તો તળાઈ રહ્યો છે. મોટો ટોપ છે દાળનો, બધા દાળ અહીંથી લઈ જાય છે. અને અહીંયા બે તાવા છે, પૂરી તળાઈ રહી છે. અને અહીંયા જો બધા પૂરી બનાવી રહ્યા છે, બધા વણી રહ્યા છે પૂરી. અહીંયા તો પૂરીનો લોટ બંધાઈ રહ્યો છે. અને આ છે તે રસોડું છે અને આ છે ટોપ, તે શાકનો ટોપ છે. અને આ બધા ભાઈ સેવા કરી રહ્યા છે. અહીંયા જો ભાઈ દાળ છે, પછી ભાત છે, પછી અહીંયા છે તે બટાકા સુધારી રહ્યા છે. તો બટાકા સુધારી રહ્યા છે બધા.
અને સામે છે તે બધે મોહનથાળ ને મીઠાઈ છે બધું છે. તો આ રીતે રસોડાનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ બહાર. મિત્રો, સખત તડકો છે, આમ તો વરસાદનું વાતાવરણ કાંઈ છે નહીં, બરોબર? અને બધું પબ્લિક નિરાંતે તડકામાં ઊભું છે શાંતિથી, આમ જો, કારણ કે તડકો એટલો છે પુષ્કળ, તોય છતાં ઊભું છે વ્યવસ્થિત રીતે. હા, અને હું તો એમ કહું, આજના માહોલમાં 20,000 જેટલું માણસ થઈ જાય, 15 તો નહીં પણ 20, કારણ કે ટ્રાફિક હળવું પડવાનું નામ નથી લેતું. હા,
છે અને શાલથી સન્માનિત કરશે ચુનીભાઈ મણાર અને પ્રવીણભાઈ ત્રિભુવન. જોરદાર તાળીઓના નાદ સાથે વધાવી લે સન્માનને. ખૂબ સરસ. તેમજ આપણા કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ હોય એવા મેરણભાઈ ગઢવી અહીંયા ઉપસ્થિત હોય, એમને પુષ્પગુચ્છ અને શાલથી સન્માનિત કરશે ભરતભાઈ ખસતિયા નવાગામ અને રમેશભાઈ વઢિયારા. મેરણભાઈ ગઢવી અહીંયા ઉપસ્થિત હોય તો એમને પુષ્પગુચ્છથી, બુકેથી સન્માનિત કરશે ભરતભાઈ ખસતિયા નવાગામ, રમેશભાઈ વઢિયારા.
અહીંયા મિત્રો જો કરિયાવર પાથરવામાં આવ્યો છે બધો. જો અહીંયા છે તે આ કબાટ છે. તો અહીંયા જો આ કબાટ છે અને અહીંયા બધા રસોડા સેટ આખો આપવામાં આવે છે ને આ બધા સેવા ભાઈ બે રહ્યા, બધા બેઠા છે અહીંયા. અને જો બધા રસોડા સેટ છે, બધું રસોડામાં બધું જે સામાન હોય તે બધો છે કરિયાવરમાં. આ 18 18 કન્યા એટલે કે બધી દીકરીઓને કન્યા કરિયાવર દેવામાં આવી રહ્યો છે અને સરસ મજાનો બધો કરિયાવર છે. ત્રાસ છે, પછી આ બધે રસોડા સેટ છે, મા માટલું છે, માંડું છે, બધું છે અલગ અલગ. જો મા માટલું છે, સુટકેસ છે, બધું મશીન છે, ઇસ્ત્રી છે, ગાડલા છે, પછી ખુરશી છે. પછી આપણા જે સમાજમાં એમ કે અહીંયા ખુરશી છે.
જ્યારે માનવ ઉત્પત્તિ થઈ હતી ત્યારે બધાના વાડા પાડવામાં આવ્યા છે. જ્યારે ભગવાને સૌને અલગ અલગ કામ સોંપવામાં આવ્યા હતા, ધંધો કરવામાં આવ્યો હતો, ત્યારે મિત્રો આપને ભગવાને સાંકળો સોંપ્યો હતો અને હાલે આની ઉપર તું જે તારા મનથી વિચારીને કલા કરીશ તે કલા થશે. એ માટે જો સાંકળો એટલે સરસ મજાના આપણે વાસણો પણ બનાવી છે અલગ અલગ બધી રીતે તમને મનમાં આવે તે બનાવી શકો છો. ભગવાન વિશ્વ.